તો અવાજ આવે છે ભાઈ? ચાલો, તો ભાઈ આજે આપણે વાત કરવાની છે ધોરણ 5 CET, ધોરણ 8 NMMS અને ધોરણ 8 GYANSADHANA. આ ત્રણેય પરીક્ષામાં પૂછાતો અગત્યનો મુદ્દો એટલે SAMSAMBANDH. આપણે આજે વાત કરવાની છે SAMSAMBANDH વિશે. તો કે SAMSAMBANDH એ શું? બરોબર, SAMSAMBANDH એ શું એ આપણને પહેલા તો પ્રશ્ન થાય કે ભાઈ SAMSAMBANDH વિશે વાત તો કરીએ હાલો, પણ SAMSAMBANDH એટલે શું? તો SAMSAMBANDHમાં કેવું હોય મિત્રો કે તમને એક જોડી આપેલી હોય પેલા, અને એના આધારે એ જોડીમાં જે સંબંધ રહેલો છે એના આધારે તમારે બીજી જોડ પસંદ કરવાની હોય અથવા તો બીજી જોડમાં એવો સંબંધ બને એવું કરવાનું હોય. આમ નહીં સમજાય, આ હવામાં વાતું થશે. એક પ્રશ્ન જોઈએ એટલે તમને અંદાજો આવી જશે. પ્રશ્ન અહીંયા આપેલો છે તમને, એમાં જુઓ તમને ઊંટની સામે બોતડું લખેલું છે, બરોબર? ઊંટની સામે શું લખેલું છે? બોતડું લખેલું છે. તો આપણે હવે હાથીની સામે શું આવશે એ જવાબ આપવાનો હોય, તો આને કહેવાય SAMSAMBANDH. હવે SAMSAMBANDHમાં પહેલા તો તમારે પેલી જોડ આપેલી છે કે ભાઈ ઊંટની સામે બોતડું, બરોબર? પછી આપણે મેળવવાનું છે હાથીની સામે શું આવે. તો પેલી જોડ આપેલી છે, આ પેલી જોડમાં તમારે સંબંધ શું રહેલો છે એ તમારે પહેલા નક્કી કરવાનું કે ભાઈ ઊંટની સામે બોતડું લખ્યું તો એનું કારણ શું અથવા તો એ શું છે? તો કે ભાઈ ઊંટનું જે બચ્ચું છે, ઊંટનું બચ્ચું એને શું કહેવાય? તો કે ઊંટના બચ્ચાને કહેવાય બોતડું. ઊંટના બચ્ચાને શું કહેવાય? બોતડું કહેવાય. તો એનો મતલબ એવો થયો કે પેલી જોડમાં સંબંધ શું રહેલો છે? તો કે પ્રાણી અને એની સામે તેના બચ્ચાનું નામ લખેલું છે. તો આપણે શું કરવાનું? હાથી છે તો હાથીની સામે હાથીના બચ્ચાનું નામ લખવાનું. ભાઈ શ્રેણી જેમ જ તે કે ભાઈ આમાં જેમ એમણે સંબંધ બનાવ્યો હોય એમ આપણે સંબંધ બનાવવાનો. તો જો ઊંટના બચ્ચાને બોતડું કહેવાય તો હાથીના બચ્ચાને શું કહેવાય? તો કે મદનિયું કહેવાય. શું કહેવાય? મદનિયું કહેવાય. તો એનો મતલબ આમાં જવાબ આવશે મદનિયું. તો આને કહેવાય SAMSAMBANDH. આટલું ક્લિયર થયું? પણ શું દર વખતે પ્રાણી ને એના બચ્ચાના નામ જ પૂછાય SAMSAMBANDHમાં? તો કે નહીં ભાઈ. હું શું પૂછાય આમાં? તો જુઓ, તો કે ભાઈ SAMSAMBANDHમાં તમને નીચેના કોષ્ટક, આ કોષ્ટકમાં જે જે નામ લખેલા છે એના આધારિત પૂછાઈ શકે.
અને આમાંથી જ પૂછાય એવું જરૂરી નથી, આટલું તો અગત્યનું જ છે, પણ આના સિવાયનું પણ પૂછાઈ શકે, બરોબર? પેલા આ વાત કરી લઈએ કે આમાં શું શું આપણને આપેલું છે. તો કે આમાં જુઓ, દેશ અને તેની રાજધાની છે, રાજ્ય અને તેનું પાટનગર, રોગ અને નિયંત્રણ છે, ઉપકરણો અને એના ઉપયોગો છે, ડેરી અને શહેર છે, સાહિત્ય અને કૃતિ છે, સમાધિ સ્થળ અને વ્યક્તિ છે. આ સાહિત્ય અને કૃતિ કઈ? તો કે જે આપણે ભણીએ, બરોબર, ગુજરાતીમાં માનો કે તમે કોઈ પાઠ ભણો છો તો એ પાઠ છે એની સામે એના લેખકનું નામ લખેલું હોય, પછી બીજો પાઠ આપેલો હોય અને એની સામે ખાલી જગ્યા આપેલી હોય, તો આપણે એમાં એનું લેખકનું નામ લખવાનું, બરોબર? આ રીતે પૂછાઈ શકે. પ્રાણી અને તેના બચ્ચાના નામ પૂછાઈ શકે, જે આપણે હમણાં ઉદાહરણ જોયું. રમત અને એના રમતનું મેદાન, કે ભાઈ કોઈ રમત છે તો એના રમતના મેદાનને શું કહેવાય એ પૂછાઈ શકે. દેશ અને એની રાષ્ટ્રીય રમત પૂછાઈ શકે. કેન્દ્ર શાસિત પ્રદેશ અને રાજધાની, રાશિ અને તેના એકમો, નદી અને નહેર, એના વિશે પણ પૂછાઈ શકે કે ભાઈ આ નદી છે તો આ શહેરમાં આવેલી છે, તો તમને બીજી નદી આપેલી હોય એ કયા શહેરમાં આવેલી છે એવું પૂછાઈ શકે. શોધ અને શોધકનું નામ પૂછાઈ શકે. દેશ અને ચલણી નાણું પૂછાઈ શકે કે દાખલા તરીકે ભારતમાં રૂપિયો ચાલે છે તો ભારતની સામે લખ્યું હોય રૂપિયો, તો અમેરિકાની સામે ખાલી જગ્યા હોય, તો રૂપિયો છે ભારત સાથે શું સંબંધ છે? તો કે ભારતનું ચલણી નાણું રૂપિયો છે, તો એમ અમેરિકાનું શું હોય તો એને આપણે લખવાનું હોય. વ્યક્તિ અને એના કામનું સ્થળ લખવાનું હોય, બરોબર? કારીગર અને તેના સાધનો છે, પછી અગત્યના દિવસો છે, આવું પણ પૂછાઈ શકે, બરોબર? કે ભાઈ 14 જાન્યુઆરી તો કે ઉત્તરાયણ, તો પછી તમને આપ્યું હોય 15 ઓગસ્ટ અથવા તો 26મી જાન્યુઆરી, 2 ઓક્ટોબર, આવું પણ આપણને પૂછાઈ શકે, તો એ પણ પાકું કરવું પડે, બરોબર? આ સિવાય શું પૂછાઈ શકે? તો આ સિવાય તમારી જે ટેક્સ્ટ બુક છે, બરોબર, તમારે પાંચમામાં પર્યાવરણ છે, પછી આઠમા વાળા છે તો તમારું સામાજિક છે, તમારું વિજ્ઞાન છે, એના આધારે પૂછાઈ શકે. એક ઉદાહરણ તરીકે હું તમને એવું કહું કે ભાઈ તમારે ભણવાનું આવે રવિ પાક અને ખરીફ પાક, બરોબર, આ બધું તમારે ભણવાનું આવે, તો તમને એક ખરીફ પાકનું ઉદાહરણ લખેલું હોય, ખરીફ પાક એની સામે એનું ઉદાહરણ લખ્યું હોય, તો પછી રવિ પાક પછી ખાલી જગ્યા હોય તો ત્યાં રવિ પાકનું નામ લખવાનું હોય. પછી આ સિવાય તમને ભાઈ સામાજિક આધારિત પ્રશ્નો પૂછાઈ શકે, બરોબર, કે ભાઈ કોઈ તળાવ છે તો એને કોઈએ બંધાવ્યું, એના આધારે પૂછાઈ શકે. તો ટેક્સ્ટ બુક આધારિત પણ પૂછાઈ શકે છે, બરોબર. બાકી આટલા તો તમારે અગત્યના છે જ તે, આટલું તો તૈયાર કરવાનું જ છે, બરોબર. ચાલો, એના પછી કે ભાઈ કોષ્ટક આવા તમને પૂછાઈ શકે. આપણે એક બે ઉદાહરણ જોઈએ, બરોબર? બધા કોષ્ટક તો આપણે અહીંયા નહીં વાત કરી શકીએ, એક બે ઉદાહરણ જોઈએ કે ભાઈ પ્રાણી અને બચ્ચાના નામ, તો કે ગાયની સામે વાચરડું, ઘોડાની સામે વચેરું, બકરીની સામે લવારું, કૂતરાની સામે ગલુડિયું, બિલાડીની સામે મીંદડું, ભેંસની સામે પાડું, ઘેટાની સામે ગાડરું, ઊંટની સામે બોતડું, હાથીની સામે મદનિયું, ગધેડાના બચ્ચાને કહેવાય ખોલકું, સાપના બચ્ચાને કહેવાય કણો, મરઘીના બચ્ચાને કહેવાય પીલું. તો આ કોષ્ટક છે પ્રાણી અને એના બચ્ચાના નામ. કારીગર અને કાર્યસ્થળ, તો જુઓ ખેડૂતનું કાર્યસ્થળ ખેતર, ડોક્ટરનું દવાખાનું, જજ અથવા તો વકીલ છે તો એનું કોર્ટ, સૈનિકનું તો સરહદ, શિક્ષકનું તો કે શાળા, નોકરનું તો કે ઘર, માળીનું તો કે બાગ બગીચો, વેઇટર તો કે રેસ્ટોરન્ટ, એક્ટર તો કે સ્ટેજ, વૈજ્ઞાનિક તો કે પ્રયોગશાળા, ક્લાર્ક તો ઓફિસ, મેકેનિક તો ગેરેજ. બરોબર? આના આધારિત તમને આવો પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ તમને અહીંયા લખ્યું હોય વૈજ્ઞાનિક, એની સામે તમને આપ્યું હોય પ્રયોગશાળા, પછી તમને આપે ભાઈ કે ભાઈ તમને એવું લખી દે અહીંયા કે શિક્ષક તો ખાલી જગ્યા, બરોબર? પછી તમને ઓપ્શનમાં પાછું આવું આપે, જો ઓપ્શન એ માનો કે તમને એવું આપે શિક્ષણ અને ઓપ્શન બી હોય શાળા. આપણે બે જ ઓપ્શન લઈને વાત કરીએ, ઓપ્શન એ શિક્ષણ ને ઓપ્શન બી શાળા, બરોબર? તો આમાં આપણે જવાબ શું ટીક કરવાનો? કોઈ કહેશે મને આમાં આપણે જવાબ શું કરવાનો? ટીક એ ઓપ્શન ટીક કરવાનો? તો કે નહીં ભાઈ, એ ઓપ્શન ટીક નથી કરવાનો. શા માટે? તો કે ભાઈ અહીંયા તમે જુઓ તો ખરી કે પેલી જોડમાં તમને સંબંધ શું આપેલો છે? તો કે વૈજ્ઞાનિકની સામે પ્રયોગશાળા લખેલું છે. વૈજ્ઞાનિકની સામે ખાલી પ્રયોગ લખ્યો હોત તો શિક્ષકની સામે શિક્ષણ આવે કે ભાઈ વૈજ્ઞાનિકનું કામ પ્રયોગ કરવાનું છે નવા નવા, એ જ રીતે શિક્ષકનું કામ શિક્ષણ આપવાનું છે. પણ અહીંયા તમને આપેલું છે કે વૈજ્ઞાનિકની સામે પ્રયોગશાળા, એટલે કે વૈજ્ઞાનિકનું કાર્યસ્થળ પ્રયોગશાળા છે. તો શિક્ષકનું કાર્યસ્થળ કયું થાય? તો શિક્ષકનું કાર્યસ્થળ થશે શાળા. એટલે અહીંયા તમારે જવાબ લખવાનો થશે શાળા, નહીં કે શિક્ષણ, બરોબર? તો આ રીતે તમારે પહેલો જે જોડ આપેલી હોય એ જોડમાં જે સંબંધ હોય એ આધારે તમારે બીજી જોડ બનાવવાની હોય, બરોબર? શિક્ષકની સામે આપણને જે સાચું લાગે એ ટીક નથી કરી દેવાનું. પેલી જોડમાં જે સંબંધ છે એવો સંબંધ બીજી જોડમાં બનાવવાનો, એનું નામ SAMSAMBANDH. આટલું ક્લિયર?
ચાલો, હવે ભાઈ જે આપણે કોષ્ટકની એવી વાત કરી એ વ્યવસ્થિત તમને સમજાય એ રીતે આ બધા કોષ્ટકને એવું છે એ આ બુકમાં આવરી લેવામાં આવેલું છે, બરોબર? જે બાળકો તૈયારી કરતા હોય અને બુક મંગાવવાની ઈચ્છા હોય તો નૂતન CET નામની બુક છે પાંચમા ધોરણ માટે, 360 MRP છે. અહીંયાથી ઓર્ડર કરશો તો 260 રૂપિયામાં મળી જશે, નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે, બરોબર? પછી છે NMMS અને GYANSADHANA બંને પરીક્ષાની બુક છે ભાઈ, કે તમે અત્યારે NMMS માટે એક બુક લ્યો, પછી GYANSADHANA પરીક્ષા આવે ત્યારે પાછી એક બુક લ્યો. એના કરતા ભાઈ નૂતન NMMS plus GSSE નામની બુક છે, બંને પરીક્ષાનો સિલેબસ એક જ બુકમાં આપી દીધેલો છે, તમારે બે અલગ અલગ બુક લેવાની જરૂર નહીં પડે. MRP 430 છે, પણ અહીંથી ઓર્ડર કરશો તો 315 રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે, બરોબર? આ બુક ઓર્ડર કરવા માટે અહીંયા જે નંબર દેખાય છે આ નંબર પર તમારે વોટ્સઅપમાં તમારી બુક પાંચમા ધોરણમાં હો તો CET, આઠમા ધોરણમાં હો તો NMMS plus GSSE લખીને મેસેજ કરવાનો છે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે તો ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો, બરોબર? પેમેન્ટ આનું ઓનલાઈન કરવાનું હોય એટલે વાલીની મદદ લેવાની રહેશે. આગળ વધો, હવે આપણે પ્રશ્નો જોઈએ ભાઈ. હવે જુઓ, અહીંયા તમને આપ્યું છે ચોમાસું. ચાલો, આનો જવાબ ભાઈ હવે તમે આપતા જજો, બરોબર? જેને ફાવતું હોય, આવડી ગયું હોય. પછી શિયાળો. હાલો, તો હવે જુઓ, આમાં ચોમાસું લખ્યું, એની સામે ખરીફ લખ્યું, તો શિયાળાની સામે શું આવશે? તો હજી આમાં અમુક મગજ વાપરશે અને શિયાળાની સામે શું ટીક કરશે? ઠંડી ટીક કરશે. એટલે મારા ભાઈ, હવે તમે SAMSAMBANDH ભણો છો તો SAMSAMBANDHની રીતે વિચારવાનું કે પેલી જોડ આપેલી છે તો એ શું છે, શેના આધારે એ જોડ બનાવેલી છે, બરોબર? એના પછી આપણે બીજી જોડનો જવાબ આપવાનો છે. શિયાળામાં ઠંડી પડે એટલે મારો ઠંડી, મારો જવાબ ઠંડી, એમ નહીં, બરોબર? ચોમાસું લખ્યું એની સામે ખરીફ પાક લખ્યું છે, એટલે કે ચોમાસામાં જે પાક લેવામાં આવે એને ખરીફ કહેવાય. તો શિયાળામાં જે પાક લેવામાં આવે એને શું કહેવાય? તો એને કહેવાય રવિ પાક. તો અહીંયા આપણો જવાબ થાય રવિ, નહીં કે ઠંડી. ટપ્પો પડે છે? ક્યાં ભૂલ પડવાની સંભાવના છે એવું સમજાય છે? બરોબર? આપણે અહીંયા એવું શીખવાનું છે કે આપણે ભૂલ ક્યાં ન પડે એનું ધ્યાન રાખવાનું શીખવાનું છે, બરોબર? તો આપણે જોડ, પેલી જોડ જે આપી હોય એનો સંબંધ મેળવી પછી બીજી જોડનો સંબંધ નક્કી કરવાનો, નહીં કે આપણને મન પડે એ જવાબ આપી દેવાનો, બરોબર? તો અહીંયા આપણો જવાબ શું આવશે? રવિ આપણો સાચો જવાબ થશે. એના પછી હજી ઉદાહરણ જુઓ, અહીંયા તમને આપ્યું છે ગાયની સામે વાચરડું. હાલો, આ તો ભાઈ આગળ જ તે આપણે જોયું, હમણાં જ જોયું. ચાલો, આમાં કાંઈ અઘરું નથી. ગાયની સામે વાચરડું આપ્યું છે તો કૂતરીની સામે શું જવાબ આવશે?
કૂતરીની સામે શું જવાબ આવશે? કાંઈ અઘરું નથી. આમાં શું જવાબ આવશે? ગલુડિયું. ચાલો, શા માટે? તો કે ગાયના બચ્ચાને વાછરડું કહેવાય, તો કૂતરાના બચ્ચાને શું કહેવાય? તો કે ગલુડિયું કહેવાય. બરોબર? આમાં કઈ અઘરું નથી. ચાલો, કે આ તમને સમજાવવું પડશે, આને સમજાવવું પડે ને? રાઈટ. ચાલો, હવે એના પછી જુઓ અહીંયા. હવે જુઓ ભાઈ, સમસંબંધ આવી રીતે પણ પૂછાઈ શકે, સંખ્યા આધારે પૂછાઈ શકે. એવું જરૂરી નથી કે ભાઈ ગાયના બચ્ચાનું જ નામ લખ્યું હોય, હાથીના બચ્ચાનું જ નામ લખ્યું હોય. સમસંબંધ ગમે એ રીતે પૂછાઈ શકે. આપણામાં તૈયારી હોવી જોઈએ. હવે તમે અહીંયા વિચારો કે વાલા, હવે અહીં જુઓ, 2 ની સામે 8 લખ્યા છે, આપણે મેળવવાનું છે 5 ની સામે શું આવશે. જેને ટપ્પો પડી ગયો હોય, જે શ્રેણી ભણ્યા હશે, શ્રેણીના આપણે બધા લેક્ચર જોયા હશે, એને ટપ્પો પડી જશે તો એ જવાબ કોમેન્ટ કરી દેશે. જેને નથી પડ્યો એ હવે અહીંયા જોશે. હવે જુઓ મિત્રો, સમસંબંધમાં શું કરવાનું? તો કે પહેલા આ પેલી જોડ છે એમાં શું સંબંધ છે એ નક્કી કરવાનું, પછી બીજી જોડમાં એવો સંબંધ બનાવવાનો. પેલી જોડમાં સંબંધ શું છે એ આપણે નક્કી કરીએ. 2 ની સામે 8 લખ્યા છે, તો હું પહેલા તો આવું વિચારું કે ભાઈ 2 ગુણ્યા 4 કરું ને તો 8 થાય. એનો મતલબ કે 2 ગુણ્યા 4 કરીને 8 કર્યા. તો હવે મારે બીજી જોડમાં શું કરવાનું? તો કે 5 પહેલી જોડમાં જે કર્યું એ જ બીજી જોડમાં કરવાનું. તો કે હું 5 ગુણ્યા 4 કરું તો કે 20 થાય. તો કે 20 તો ઓપ્શનમાં જ નથી. એનો મતલબ કે જવાબ ઓપ્શન ખોટા છે? નહીં ભાઈ, ઓપ્શન ખોટા નથી. હજી આપણે વિચારવાનું બાકી છે બીજું. હવે આપણે એવું વિચારીએ કે 2 વત્તા 6 કરું તો 8 થાય, તો 5 વત્તા 6 કરું તો કે 11 થાય. તો કે 11 એ ઓપ્શનમાં નથી. સારું, આ તો અઘરું થયું, બરોબર? તો કે હવે મેં તમને એકવાર એવું કીધું હતું, વર્ષો પહેલા આપણે એક શ્રેણીનો લેક્ચર લીધો હતો, એમાં મેં તમને એવું કીધું હતું કે ભાઈ તમારે CET ની પરીક્ષા આપવાની હોય, જ્ઞાન સાધનાની પરીક્ષા આપવાની હોય કે NMMS ની પરીક્ષા આપવાની હોય, તમારે વર્ગ અને ઘન 1 થી 15 સુધીના વર્ગ અને ઘન પાકા કરવાના છે. આવું મેં તમને એકવાર કીધું હતું. મને એવું સાંભળે, બરોબર? તમને યાદ હોય કે ન હોય ખબર નહીં. તો વર્ગ અથવા તો ઘન તમે પાકા કરેલા હશે તો અહીંયા તમારો જવાબ આવશે. કઈ રીતે? 2 નો ઘન કેટલો થાય?
2 નો ઘન કેટલો થાય? 8 થાય. 2 નો ઘન કેટલો થાય? 8 થાય. તો એનો મતલબ એવો થયો કે અહીંયા ઘન લખેલો છે. પેલી જોડમાં એવું થયું કે ભાઈ સંખ્યા આપી એનો ઘન લખેલો છે. આ જુઓ, આ 2 નો ઘન છે. તો અહીંયા આપણે શું કરવાનું? 5 નો ઘન કરવાનો. 5 નો ઘન કેટલો થાય? 5 નો ઘન થાય 125. તો અહીંયા આપણો જવાબ શું આવે? 125 આવે. ટપ્પો પડે છે, બરોબર? તો આ રીતે આપણો જવાબ આવશે 125. એના પછી જુઓ, હવે તમને અહીંયા આપ્યું છે ભાઈ કસરત, અખાડો, પછી આપ્યું છે ભોજન અને અહીંયા ખાલી જગ્યા. તો હવે આમાં જવાબ શું આવશે? ચાલો, જેને યાદ આ સમજાઈ ગયું હોય એ જવાબ આપી દેશે. હવે જુઓ, આમાં ભોજનની સામે પહેલા તો જે લોકો ખોરાક ટીક કરે અથવા તો તંદુરસ્તી ટીક કરે, તો એને ખાલી એટલું કહેવાનું છે ભાઈ કે આપણે SAMSAMBANDH ભણીએ છીએ. આપણે શું ભણીએ? SAMSAMBANDH ભણીએ છીએ. સમસંબંધમાં પહેલા તમારે શું કરવાનું છે? પહેલા શું કરવાનું છે? સમસંબંધમાં પહેલા તમારે પેલી જોડમાં કયો સંબંધ રહેલો છે એ વિચારવાનું છે. એ વિચારો, એના પછી તમારે બીજા જોડમાં એવો સંબંધ બનાવવાનો છે. કસરતની સામે અખાડો લખ્યું, તો આમાં સંબંધ શું છે? તો કે ભાઈ કસરત છે ને, કસરત એ ક્યાં થાય? અખાડામાં થાય. ક્યાં થાય? અખાડામાં થાય. તમારે કસરત કરવી હોય તો અખાડામાં જવું પડે. ભોજન છે તો હવે એની સામે શું આવશે? તો કે તમારે ભોજન લેવું હોય તો ક્યાં જવું પડે એવો જવાબ અહીંયા આપવાનો છે. ક્યાં જવું પડે? રેસ્ટોરન્ટ. ક્યાં જવું પડે? રેસ્ટોરન્ટ. હવે અમુક કહે છે કે સાહેબ ભોજન તો ઘરે લઈ શકીએ, ઓપ્શન આપેલો છે? નથી આપેલો ને? તો આપણને રેસ્ટોરન્ટ આપેલું છે તો આપણે રેસ્ટોરન્ટ ટીક કરવું પડે. તો કસરત આપણે ઘરે કરી શકીએ, પણ કસરતની સામે અખાડો લખેલું છે તો ભોજનની સામે આપણે રેસ્ટોરન્ટ લખવું પડે, બરોબર? ચાલો આગળ વધો. હવે તમને અહીંયા આપ્યું છે રડવું, એની સામે હસવું. હાલો ભાઈ, આનો જવાબ આવડતો હોય ફટાફટ કોમેન્ટ કરી દેશે. વિડીયોને હજી જેણે લાઈક નથી કરેલું એ વિડીયોને લાઈક કરી દેશે. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરેલી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશે. ચાલો હવે જુઓ, રડવુંની સામે હસવું લખ્યું છે તો સુખની સામે શું આવશે? આનો જવાબ તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર? આવડતું હોય તો. હવે આમાં રડવુંની સામે હસવું લખ્યું, તો તમે વિચારો તો રડવું અને હસવું એમાં કઈ સંબંધ છે? તો કે હા, એવો સંબંધ છે કે ભાઈ રડવું છે એનો વિરુદ્ધાર્થી શબ્દ હસવું થાય. કયો શબ્દ વિરોધી? રડવું એનો વિરોધી શબ્દ કયો થાય? હસવું થાય. તો સુખનો વિરોધી શબ્દ લખવાનો ને અહીંયા. અહીંયા આપણે શાંતિ, મોજ, આરામ આવું નથી લખવાનું, એ તો એના સમાનાર્થી થઈ જશે. આપણે સુખનો વિરોધી શબ્દ લખવાનો છે. સુખનો વિરોધી શબ્દ કયો થશે? દુઃખ થશે. અહીંયા આપણો જવાબ શું આવશે? દુઃખ. આ આપણો સાચો જવાબ થશે. ચાલો, શાળાની સામે વિદ્યાર્થી લખ્યું છે. હાલો ભાઈ, આનો જવાબ આપજો. શાળાની સામે વિદ્યાર્થી લખ્યું છે, દુકાનની સામે શું આવશે? હવે જુઓ, શાળાનો સંબંધ જે રીતે વિદ્યાર્થી સાથે રહેલો છે એ રીતે દુકાનનો સંબંધ કોની સાથે રહેલો છે? તો અહીંયા હું જવાબ આપીશ ગ્રાહક. હું શું જવાબ આપીશ? ગ્રાહક. હવે તમને એવો પ્રશ્ન થાય કે મોટા ભાઈ આમાં તો દુકાનની સામે તો વેપારીનોય સંબંધ આવે, દુકાનની સાથે તો વેપારીનોય સંબંધ આવે, દુકાનની સાથે તો દુકાનદારનોય સંબંધ આવે, તો તમે ગ્રાહક જ હું કામ લખ્યું ભાઈ આમાં? તો આપણે સંબંધ જોવાનો છે કે કેવો સંબંધ છે. શાળાની સામે વિદ્યાર્થી મેં લખ્યું ભાઈ, બરોબર? તો શાળાની સામે ભાઈ વિદ્યાર્થી લખ્યું, શાળાની સાથે તો શિક્ષકનોય સંબંધ છે કે નથી? શાળાની સામે શિક્ષકનોય સંબંધ છે. તો શાળાની સામે વિદ્યાર્થી શું કામ લખેલું છે? કે વિદ્યાર્થી એ રીતે લખેલું છે કે ભાઈ શાળામાં વિદ્યાર્થી છે એ કંઈક મેળવવા આવે છે. તમે શાળામાં શા માટે જાવ છો? તો કે તમે ત્યાં શિક્ષણ લેવા જાવ છો, તમે ત્યાં શિક્ષણ લેવા જાવ છો, બરોબર? જ્ઞાન મેળવવા જાવ છો. શિક્ષક શાળામાં શા માટે આવે? જ્ઞાન આપવા માટે આવે, શિક્ષણ આપવા માટે આવે. વિદ્યાર્થી છે એ શાળામાં શા માટે જાય? જ્ઞાન લેવા માટે, શિક્ષણ લેવા માટે. તો દુકાનની સામે આપણે એવું જ લેવાનું કે જે ત્યાંથી કંઈક મેળવતા હોય, કંઈક ત્યાંથી લેતા હોય, બરોબર? તો દુકાને કંઈક મેળવવા અથવા તો લેવા માટે કોણ આવે? ગ્રાહક આવે. એટલા માટે અહીંયા મેં ગ્રાહક લખ્યું છે. દુકાનદાર છે એ આપવા માટે બેઠો છે ત્યાં, વેપારી છે એ દુકાને આપવા માટે બેઠો છે, ત્યાંથી કઈ લેવા માટે નથી બેઠેલો, એ ત્યાંથી આપશે, બરોબર? દુકાનદાર છે એ ત્યાંથી આપશે, પણ ગ્રાહક છે એ દુકાનેથી કંઈક લેશે. એ જ રીતે વિદ્યાર્થી છે એ શાળામાંથી જ્ઞાન લેશે, શિક્ષણ લેશે, બરોબર? તો એવા સંબંધ પ્રમાણે આપણે અહીંયા શાળાની સામે વિદ્યાર્થી આપ્યું છે, તો દુકાનની સામે આપણે ગ્રાહક ટીક કરવું પડે. સમજાઈ ગયું? તો આવા સમસંબંધ પૂછાય ભાઈ. એટલે એકવાર પેલી જોડમાં કેવો સંબંધ છે એ નક્કી કરો, એના આધારે બીજી જોડમાં સંબંધ બનાવો, તો તમારો જવાબ સાચો પડે પડે ને પડે. બાકી આપણને જે મન પડે એ ટીક કરવાનું નથી, બરોબર? તો ટપ્પો પડી ગયો હોય તો આ લેક્ચર આધારિત ટેસ્ટ છે એ થોડી વારમાં આપણા WhatsApp ગ્રુપમાં તમને મળી જશે, બરોબર? WhatsApp ગ્રુપમાં જે બાળકો નથી જોડાણા તો ભાઈ WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો. ત્યાંથી ન ફાવે તો અહીંયા બે નંબર આપેલા છે, આ નંબર પર તમારે WhatsAppમાં ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે, એટલે WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે, બરોબર? હવે આના પછી ટાઈમ ટેબલ મુજબ આપણો જે લેક્ચર હશે, જે ટોપિક ભણવાનો હશે એ ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી હવે આપણે રજા લઈએ. અહીંયા સુધી તમે બધાએ મને સાંભળ્યો એટલા માટે થઈ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.